Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. પાણેજ ગામમાં એક હચમચાવનારી ઘટના સામે આવી છે. અહીં એક આડેધડ ભુવાએ તાંત્રિક વિધિના નામે પાંચ વર્ષની માસૂમ બાળકીની ક્રૂરતાથી હત્યા કરી નાખી. આરોપી, જેની ઓળખ લાલુ હિંમત તડવી તરીકે થઈ છે, તેની તમામ માનવ મર્યાદાઓ ઓળંગીને પાંચ વર્ષની બાળકીને તેના ઘરની સામેથી જ ઉપાડી જઈને આ ભયાનક કૃત્ય આચર્યું હતું. ઘટનાની જો વિગતો અનુસાર, લાલુ તડવી નામનો ભુવો બાળકીને તેના ઘરમાં લઈ ગયો, જ્યાં તેને ગુપ્ત વિધિઓ કરી તેને ત્યારબાદ કુહાડી જેવા ધારદાર હથિયારથી બાળકીનું ગળું કાપીને તેની બલિ ચડાવી દીધી. આ કૃત્યથી સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. પરંતુ આ ભયાનકતા અહીં અટકી ન હતી. બાળકીની બલિ ચડાવ્યા બાદ આ ભુવાએ મૃત બાળકીના નાના ભાઈને પણ બલિ આપવા માટે લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સદનસીબે ગામના લોકોએ આ ભુવાના ઈરાદા પારખી ગયા અને તાત્કાલિક કાર્યવાહી કરીને બાળકને તેના પંજામાંથી બચાવી લીધો. ગામ લોકોએ આ ઘટનાની ગંભીરતા સમજીને તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ મામલતદાર સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી લાલુ તડવીની ધરપકડ કરી હતી. આ ઘટનાને સમગ્ર વિસ્તારમાં ભય અને આઘાતનું વાતાવરણ સર્જ્યું છે. એક પાંચ વર્ષની નિર્દોષ બાળકીની આવી ક્રૂરતાથી હત્યા થવાથી લોકો સ્તબ્ધ થઈ ગયા છે. પોલીસે આ કેસની ગંભીરતાથી તપાસ કરી રહી છે અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. આ ઘટનાએ તાંત્રિક વિધિઓના નામે થતી આવી ક્રૂર પ્રથાઓ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.